ઓકે મિત્રો, તો આજે આપણે એક ખેડૂતના ખેતરની અંદર ઊભા છીએ અને એમને રાયડાની અંદર આપણે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ્સ વાપરેલી છે, જે પાયાની અંદર ઓનલી ફોર કે પાયાની અંદર એમને એક ડોઝ આપ્યો હતો, બે ભૂઅસ્ત્ર અને એક ગ્રો મેજિક, એટલે કે એક એકરની અંદર રાયડામાં એમને વાપરેલું છે. તો કઈ રીતના રિઝલ્ટ છે એ આપણે ખેડૂતના જ મોઢેથી સાંભળીએ કે કઈ રીતના રિઝલ્ટ છે અને એમણે જે બીજા ખેતરમાં નથી વાપર્યું એમાં ને આમાં કેટલો ફેર છે, આપણે એમના જ મોઢેથી સાંભળીએ. તો તમારું નામ?
મારું નામ દેસાઈ સાગરભાઈ રામજીભાઈ, ગામ ડોડાણા, તાલુકો લાખણી.
રામડોડા. બરોબર. તો તમે આ એક એકરની અંદર વાપર્યું છે અને જે નથી વાપર્યું એમાં ને આમાં તમને શું ફેર લાગે છે?
સાહેબ, જે આ દ- વાપરેલ છે પ્રોડક્ટ એમાં સાહેબ ઉતળકે નથી ગયો ને જે બીજે જે વા- નથી વાપર્યું ને ઈ સાહેબ ઉતળકે જતો રહ્યો છે ને બહુ મજબૂત દોણો બન્યો છે.
બરોબર.
હા.
એટલે કે આ આની અંદર તમે જોઈ શકો છો કે આ રાયડો તમે વર્ષોથી રાયડું વાવેતર કરતા હશો, બરોબર?
હા હા.
તો આ સાલની અંદર તમને શું ફેર લાગે છે કે ગઈ સાલ કરતા?
આ સાલની અંદર સાહેબ સો સો ટકા રિઝલ્ટ છે. રાત દાડાનો ફરક પડે છે. જે આ વાપરેલું છે ને એ એકદમ મજબૂત દેખાય છે અને પેલું એકદમ હલકું દેખાય છે.
બરોબર. અને જે નથી વાપર્યું હજુ એમ કે એક જ સાથે એક જ તારીખે તમે વાયેલું છે, આ એક જ ખેતરની અંદર આ રીતના તમે જોઈ શકો છો, આ એક જ ખેતરની અંદર એમને એક જ દિવસે વાવેતર છે, પણ જે આપણે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરી છે એનો ભરાવદાર પાકેલું બી છે, બહુ જબરદસ્ત, એમ કે આની અંદર ફાલ બી સારો છે, ફળિયું બી સારી છે, અંદર દાણો બી સારો છે.
હા, એક જ દાડે વાયેલું. હા.
અને બાકી જે નથી વાપર્યું એની અંદર કઈ રીતના છે?
એમાં સાહેબ ઉતળકે જતો રહ્યો છે, અડધો દોણા પાક્યા ને અડધા નથી પાક્યા ને એવું બધું થઈ ગયું છે.
એવું બધું છે, બરોબર. યાની કે તમે આ પ્રોડક્ટ વાપરવાથી ખુશ છો, તો બીજા ખેડૂતોને તમે શું કહેવા માંગો છો?
હા સાહેબ, ખુશ છું હું. બસ હું તો એ જ કહેવા માગું છું કે આ પ્રોડક્ટ વપરાય અને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો મને ફોન કરીને તમે આ સલાહ જાણી શકો છો.
બરોબર
મેં વાપર્યું છે.
બરોબર. વાપર્યું એટલે તમે એનો અનુભવ કહી શકશો બીજા ખેડૂતોને.
હા, થયો છે. હા, કે આ કહી શકે.
બરોબર. તો તમે આ પ્રોડક્ટ હવે આ શિયાળુ સિઝનની અંદર વાપરી, તમને શું ફીલ થાય છે?
હા હા.
કદાચ બધે વાપર્યું હોત તો?
હા, તો સાહેબ ખૂબ થોત રાયડો.
બરોબર.
હા
કારણ કે હું જ્યારે ખેતરમાં એન્ટ્રી મારી અત્યારે, ત્યારે ખેડૂતનું કહેવું એવું હતું કે હું કદાચ બધા વાપર્યું હોત તો સારું હોત, બરાબર?
હા.
પણ એમને કંઈ વાંધો નહીં, હવે નેક્સ્ટ સિઝન આવે છે, બરાબર?
હા સાહેબ, આખા ક્ષેત્રમાં વાપરવાનું છે.
એટલે નેક્સ્ટ સિઝનની અંદર તમે શાનું વાવેતર કરવાના છો
હા સાહેબ, મગફળી વાવશો અ, ચોમાસુમાં.
અને ઉનાળાની અંદર?
ઉનાળાની અંદર સાહેબ બાજરી વાવવાની.
બરાબર. તો બાજરીની અંદર બી તમે આ વસ્તુ વાપરો અને મગફળીની અંદર બી વાપરવાનો.
હા, વાપરશું સાહેબ. હા, વાપરવાનું.
તો તમારી ટોટલ જમીન કેટલી છે?
મારે ત્રીસ વીઘા.
ત્રીસ વીઘા જમીન છે. તો ત્રીસે ત્રીસ વીઘાની અંદર તમે ઓલરેડી વાપરવા તૈયાર છો અને બીજા લોકોને બી ભલામણ કરવા માટે.
હા, તૈયાર તૈયાર હા, તૈયાર. હા સાહેબ, બધાય વાપરજો, પ્રોડક્ટ બહુ સારી છે.
ઓકે.
હા.
તો મિત્રો તમે ખુશ છો?
હા સાહેબ, ખુશ છું.
ઓકે. તો આ જ રીતના આપણે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ્સની અંદર જબરદસ્ત રિઝલ્ટ મળી રહ્યા છે અને પાવરફુલ. અને આની સાથે સાથે બીજો એક્સ્ટ્રા બેનિફિટ એ છે કે આ વસ્તુ વાપરવાથી રિઝલ્ટ તો છે જ, પાક તો સારો થાય જ છે, પણ સાથે સાથે જમીન બી સુધરે છે, બરાબર?
હા.
જમીન પોચી થાય છે, જમીન ફળદ્રુપ થાય છે, એની અંદર કોઈ પણ આપણે અનાજ શાકભાજી કોઈ પણ વાવેતર કરીએ તો એ પાક બી સારો થાય છે. તો મારે બી ખેડૂતને એટલું જ કહેવું છે કે અગર તમે ખેતી જ કરો છો તો ઓર્ગેનિક અપનાવો. ઓકે. જય હિન્દ, જય જવાન, જય કિસાન.